નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6ની સ્વાધ્યાય પોથી ભાગ 1ના પાના નંબર 63થી કરી અને 67 સુધીના જે છે એનું સોલ્યુશન જોવાના છીએ. જે વિજ્ઞાનના આહારના ઘટકો વિશેનું સોલ્યુશન છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અગાઉ આપણે પાના નંબર 1થી કરીને 62 સુધીના જે સોલ્યુશનનો વિડીયો છે એ આ ચેનલ ઉપર મૂકી દીધેલું છે. જો તમે ન જોયો હોય તો તમે જોઈ લેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ચલો, પહેલા પ્રશ્નની આપણે વાત કરીએ છીએ કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો તમને અહીંયા કને પહેલો પ્રશ્ન જે છે એ આપણી રીતના અધ્યયન નિષ્પત્તિઓ જે આપેલી છે એના પ્રમાણમાં તમારે અહીંયા કને પહેલો પ્રશ્ન જે છે એ જોવાનું છે કે જયને ડૉક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તમે જોઈ શકો છો અહીંયા કને આપણો સાચો ઓપ્શન આવશે ડી, કારણ કે વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજયુક્ત જે ખોરાક છે એ ખોરાક જે એ લેશે, કારણ કે સમતોલ આહારનો મતલબ થાય છે કે બધા જ તત્વો જે છે એ પ્રમાણમાં મળી રહે. બીજો છે, અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? તો જવાબ આવશે ડી, નારંગી, આમળા, લીંબુ, જેની અંદર વિટામિન સી વધારે પ્રમાણમાં મળી રહેતું હોય. ચલો, ત્રીજું છે આપેલા જે અહીંયા કને તમને આપેલું છે સવારનો નાસ્તો, બપોરનું ભોજન, એ રીતના તમારે તમારી હિસાબે જે તમે લેતા હોય લખવાનું છે. ચલો ચોથો, શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. હા, એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, એટલે કે એક કરતાં વધુ પોષક દ્રવ્યો હોય છે. તો આ રીતના તમારે જવાબ અહીંયા કને લખી દેવાનો છે. જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી અને આ જવાબો જે છે એ તમારી સ્વાધ્યાય પોથીમાં પણ તમે લખતા જજો, જેના કારણે તમારી સ્વાધ્યાય પોથીમાં તમારા જવાબો લખાઈ જાય. સમતોલ આહાર કોને કહેવાય તેનું આપણા જીવનમાં મહત્ત્વ સ્પષ્ટ કરો. તો જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. છઠ્ઠું છે, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને સમતોલ આહાર કહી શકશો અને શા માટે? તો તમે જે જમ્યા હોય એ પ્રમાણે ગઈકાલે અમે દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી અને દૂધનો આહાર તરીકે ઉપયોગ કર્યો. હા, આપણે તેને સમતોલ આહાર કહી શકીએ, કારણ કે તેમાં બધા જ પોષક તત્વો આવી જતા હોવાથી. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન, નીચે આપેલા ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચે દર્શાવ્યા પૈકી યોગ્ય પરીક્ષણ કરો. તો તમે અહીંયા કને જોઈ શકો છે, જેમ કે બટાકા છે, તો બટાકામાં આયોડિનનું દ્રાવણ નાખો તો ભૂરો અને કાળો રંગ જોવા મળશે. ચણાની અંદર જાંબલી રંગ જોવા મળશે. ભૂરો અને કાળો રંગ શું સૂચવે છે? તો કાર્બોદિતની હાજરી સૂચવે છે. જાંબલી રંગ છે એ પ્રોટીનની હાજરી સૂચવે છે અને તલને તમે કાગળ ઉપર ઘસશો તો એ ડાઘ દેખાય છે જે ચરબીની હાજરી સૂચવે છે. તો આ રીતના તમારે અહીંયા કને લખી દેવાનું છે.
આખા કોષ્ટકની અંદર જ્યાં જરૂર પડે ત્યાં તમારે આ વસ્તુ પૂરી દેવાની અને બાકીની જગ્યાએ તમારે ડેશ ડેશ કરી દેવાનું, એટલે તમારે બાકીનું બીજું પૂરવાનું થતું નથી. ચલો, એના પછી આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ કે વૃક્ષાંશ એટલે કે પાચક રેસા આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. તો વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. તો આ રીતના વૃક્ષાંશનો ઉપયોગ આપણે લખી શકીએ. નવમો પ્રશ્ન છે, આપેલ પ્રવૃત્તિમાં એથી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા કયા ઘટકો મળે છે તેની કોષ્ટકમાં નોંધ કરો. તો અહીંયા તમે જુઓ છો, એથી શરૂઆત કરવાની છે, સલાડ, ભાજી, એ રીતના તમે શરૂઆત કરતા જશો, બી સુધી અંત સુધી પહોંચવાનું છે. તો ચલો અહીંયા કને મળતા ઘટકો વિશે વાત કરીએ તો સલાડની અંદર વિટામિન મળશે, ભાજીની અંદર વિટામિન એ મળશે, દાળ ભાતની અંદર પ્રોટીન અને કાર્બોદિત મળશે, મગમાં પ્રોટીન, ઘી, તેલમાં વિટામિન એ અને પનીર મળશે અને પનીરમાંથી શું મળશે એ તમારે લખીને અને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું છે. ચલો 10મા પ્રશ્નમાં શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર લેવા આહાર આપણા શરીર માટે હાનિકારક છે, કેવી રીતે? તો શરીરના વિકાસ માટે સ્નાયુઓને નુકસાન થતું અટકાવવા પ્રોટીન જરૂરી છે. વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર લેવાથી શરીરને નુકસાન થાય છે એમ ચોક્કસ કહી શકાય નહીં. 11મો છે, દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. તો દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને ઘણા ખરા વિટામિન હોય છે. દૂધમાં વિટામિન સી નથી, પરંતુ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો હોય છે, તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. ચલો 12મો પ્રશ્ન છે, સમતોલ આહાર માટે આપણે કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? તો સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ કે જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, મગફળી, તલ, કોપરું, કપાસિયાનો ખોળ અને બનાસ દાણા વગેરે ગ્રહણ કરવું જોઈએ. ચલો એના પછી ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું, તેને અટકાવવા શું કરવું જોઈએ? તો એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે. એ રોગોને જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ. તો આ રીતના તમારે પ્રશ્નના જવાબો જે છે લખવાના છે. જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરીને પણ પ્રશ્નના જવાબો લખી લેશો. ચલો અહીંયા કને હવે જોડકા જોડવાના છે. 14મા પ્રશ્નમાં વિભાગ એની સાથે વિભાગ બી. સૌથી પહેલાં વિટામિન એ, તો એનાથી શું થશે? તો રતાંધળાપણું. વિટામિન સી, તો જવાબ આવશે સ્કર્વી. પછી વિટામિન ડી, તો જવાબ આવશે રિકેટ્સ એટલે કે સુક્તાન. પછી વિટામિન ડી સોરી આયોડિન, તો આયોડિનની સામે ગોઈટર, પછી આયર્નની સામે એનિમિયા. ચલો 15મો પ્રશ્ન છે, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે, તેથી તેણે ભોજનની ટેવમાં શું ફેરફાર કરવો જોઈએ? તો નીરવનું શરીર ખૂબ જાડું છે તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. 16મો, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડૉક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાયો સૂચવશો તો તેના શરીરનું પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય?
હવે અહીંયા સૌથી પહેલાં આપણે જવાબ લખીએ કે લીંબુ શરબત અને નારિયેળનું પાણી પીવા કહીશું અને તડકામાં જતા રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. તો આ રીતના આપણે અહીંયા કને જવાબો લખી દઈશું. ચલો, 17મો પ્રશ્ન છે, શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવી મળતા પોષક તત્વો જણાવો. તો અહીંયા કને આપણને સોમવારથી કરીને શનિવાર સુધી શું મળે છે, વાનગી નાસ્તો શું મળે છે એ પ્રમાણે લખવાનું છે. તો વાનગીની અંદર મળે સૌથી પહેલાં વેજીટેબલ ખીચડી, નાસ્તામાં સુખડી, તો એમાંથી શું મળશે? તો સ્ટાર્ચ અને ચરબી. પછી ફાડા લાપસી મંગળવારે છે અને કઠોળ ચાટ છે, તો એમાંથી ચરબી અને પ્રોટીન મળશે. પછી બુધવારે વેજીટેબલ પુલાવ છે અને મિક્સ દાળ છે, તો સ્ટાર્ચ, વિટામિન અને પ્રોટીન. પછી ગુરુવારે દાળ ઢોકળી અને કઠોળ ચાટ, તો સ્ટાર્ચ અને પ્રોટીન મળશે. શુક્રવારે છે દાળ ભાત મુઠિયા, તો સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબી મળશે. અને શનિવારે છે વેજીટેબલ પુલાવ, તો એમાંથી વેજીટેબલ પુલાવ અને કઠોળ ચાટ, તો એમાંથી સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબી મળશે. અહીંયા જરાક ટાઈપિંગમાં ભૂલ છે, સ્ટાર્ચ સ્ટીચ છે એની જગ્યાએ સ્ટાર્ચ લખવાનું છે અને ચરબી છે એની જગ્યાએ ચરબી છે, ઉપર આપણે લખેલું જ છે, એ રીતના તમે લખી દેજો. ચલો, અહીંયા કને આપણે આ જે સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. પછી આપણે આગળ જે છે સંસ્કૃતના આગળનું ચિત્રપદાનીવાળું જે છે એ નેક્સ્ટ વિડીયો આપણે બનાવીશું. તો તમે આ ચેનલ જે છે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેના કારણે એમને પણ આ સોલ્યુશન સરળતાથી મળી રહે. ફરીથી પાછા આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.